Hello, pregnancy માં hepatitis positive આવે તો શું કરવું જોઈએ એ વિશે આજે વાત કરીશું. Hello, I am Dr. Kathan Acharya, Consultant Gynecologist from Sunflower IVF Center. So first patient જ્યારે આપણી પાસે વોક ઇન કરીને આવે છે with very good news of pregnancy, આપણે એમને સ્ક્રીન કરતા હોઈએ છીએ with every reports that is required in pregnancy. Most patients અજાણ હોય છે કે એમને હેપેટાઇટિસ હોય છે, એમને સિમ્ટમ્સ નથી હોતા, એસિમ્ટોમેટિક પેશન્ટ્સ હોય છે જેમને હેપેટાઇટિસ પોઝિટિવ આવે છે. હેપેટાઇટિસ પોઝિટિવ આવે તો એ પછી એમનો વાયરલ લોડ કરવામાં આવે છે. વાયરલ લોડ કેટલો હોય છે એના પર ડિપેન્ડ કરે છે કે આગળ આપણે શું કરીશું. જો વાયરલ લોડ વધારે હોય તો એમને આપણે ફિઝિશિયનની મદદથી pregnancy ની સાથે સાથે હેપેટાઇટિસ બીની પણ ટ્રીટમેન્ટ કરવી પડે છે. હેપેટાઇટિસ બીની ટ્રીટમેન્ટ કરતાં કરતાં pregnancy ની ટ્રીટમેન્ટ ચાલુ રાખવામાં આવે છે અને એવરી 3 મંથ, એવરી ટ્રાઇમેસ્ટર પર હેપેટાઇટિસ બીનો વાયરલ લોડ કરવામાં આવે છે. જ્યારે વાયરલ લોડ 0 અથવા તો અનડિટેક્ટેબલ થઈ જાય ત્યારે મધરમાંથી બેબીને હેપેટાઇટિસ થવાના ચાન્સીસ 0 થઈ જાય છે, less than 0.01%, which is a very good sign. At the 9 month ડિલિવરીના time પર ડિલિવરીનો મોડ ઓફ ડિલિવરી આપણે સિઝેરિયન સેક્શન રાખીએ છીએ, જેથી mother to baby transmission rate even less થઈ જાય છે. સો આ બધી જ ટ્રીટમેન્ટ અને આ વિશેની બધી જ માહિતી સનફ્લાવર આઈવીએફ સેન્ટરમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. Thank you.